અમદાવાદમાં ખાનગી કંપની દ્વારા ઘરગથ્થુ ખેતી માટે એક ખાસ પ્રકારની કેપ્સ્યુલ તૈયાર કરવામાં આવી છે, જે દર પંદર દિવસે આ કેપ્સ્યુલને જમીનમાં દાટવાથી જમીનની ફળદ્રુપતા વધે છે, સાથે જ ખાતરની પણ જરૂર નથી પડતી. જ્યારે આ કેપ્સ્યુલ સંપૂર્ણ ઓર્ગેનિક કેપ્સ્યુલ તૈયાર કરવામાં આવી છે, જેથી ઘરની અંદર તથા ઘરના ગાર્ડનમાં તૈયાર થનાર શાકભાજી, ફળ અને ફૂલની ગુણવત્તામાં પણ સુધારો થાય છે.
જી, અત્યારના સમયની અંદર ઘણા લોકો પોતાના ઘરે કિચન ગાર્ડનનું પણ ક્રેઝ વધ્યો છે કે ઘરે પોતે ઓર્ગેનિક ફાર્મિંગ કરવા માટે પોતાના ઘરે શાકભાજીનું પણ વાવેતર કરે છે કે પોતાના ઘરે ફ્લાવરિંગ ફ્લાવરવાળા પોટનું પણ ત્યાં આગળ ઘરે લાવતા હોય છે. પણ એ લોકોને ખાતરની અંદર નથી મળતું કે એ લોકોને ઓર્ગેનિક ખાતર નથી મળતું. એની પાછળનું એક કારણ એવું છે કે જે આપણી એગ્રોની દુકાનો હોય છે ત્યાં આગળ વીસ કિલો પચાસ કિલોની બેગની અંદર હોય છે અને સરળતાથી એમને મળી શકતું નથી. તો એના માટે અમારી કંપની દ્વારા એક એવો વિકલ્પ લાવવામાં આવ્યો છે કે અમે કેપ્સ્યુલ બનાવી છે કે જે કેપ્સ્યુલની અંદર, જેને અમીરાઇઝા કેપ્સ્યુલ છે, કે જે અમે અત્યારે જે બી કિચન ગાર્ડન દ્વારા જે કલ્ટિવેશન પોતાના ઘરે કરતા હોય એ તમામ વ્યક્તિઓને અમે એ કેપ્સ્યુલ થ્રુ તમામ ન્યુટ્રિશનને મળી રહે એ પ્રમાણેનો વિકલ્પ એમને મળી શકે છે. જે કેપ્સ્યુલ એક કેપ્સ્યુલ દર પંદર દિવસે એમને ત્યાં આપવાની રહેશે, જેના કારણે એમના તમામ કોઈ પણ પ્રકારનો પાક હોય કે કોઈ પણ પ્રકારનું ફ્લાવર ફ્લાવર બેઝ કોઈ પણ પાક હોય એની અંદર એમને સારું પરિણામ એની અંદર મળે છે.